જય શ્રી કૃષ્ણ, Annapurna.com ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું લઈને આવી છું કાચી કેરીનો ગળ્યો મુરબ્બો. એના માટે મેં 1 કિલો રાજાપુરી કેરી લીધેલી છે. આ રીતે બે ટુકડામાં એટલે કપાવી છે કે અંદરથી જરા પણ તે પાકી ન હોવી જોઈએ. જો પાકી હશે તો તેનો મુરબ્બો સારો નહીં બને, એટલે આ રીતે મેં કાચી અને કડક કેરી લીધેલી છે. તો એની હવે આપણે છાલ ઉતારી અને એના મીડિયમ આપણે ટુકડા કરવાના છે. છાલ પણ એની લીલો ભાગ છે ને એ બધો કાઢી નાખવાનો છે. હવે આ રીતે દબાવતા એ કેરી છે ને એ કડક જ રહેવી જોઈએ. તો હવે આપણે એના મીડિયમ ટુકડા કરી લેશું. તો આ ટુકડા બહુ નાના કે બહુ મોટા એટલા કરવાના નથી. બહુ મોટા કરશો તો પણ સારું નહીં બને અને બહુ જો ઝીણા નાના ટુકડા કરશો તો એ ચાસણી સાથે મેલ્ટ થઈ જશે. એટલે આવા મીડિયમ ટુકડા કરવાના છે, જેથી કરીને આપણે બાફીએ તો પણ એ મેલ્ટ ન થાય અને પછી ચાસણીમાં સારી રીતે ભળી જાય. તો આ જ રીતે હું બધા જ કેરીના ટુકડા કરી લઈશ. તો આ રીતે મેં બધા જ કેરીના ટુકડા કરી લીધેલા છે. હવે આને આપણે થોડા બાફી લઈશું. એટલે હવે પાણી ગરમ થઈ ગયું છે અને એમાં કેરીને આપણે કેરીના ટુકડાને ઉમેરી દઈશું. જે મીડિયમ સોફ્ટ થાય ને ત્યાં સુધી જ બાફવાના છે, ઓવરકુક કરવાના નથી. તો આ રીતે બધા જ ટુકડા ઉમેરી દીધા છે અને થોડીવાર એને બફાવા દઈશું. તો આને બફાતા 4 મિનિટ થઈ છે. 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ ટુકડાને આપણે સહેલાઈથી કાપી શકીએ છીએ. તો હવે એક કાણાવાળું વાસણ લઈ અને આ બધા જ ટુકડાને હું નિતારી લઈશ. તો આ જ રીતે બધા જ ટુકડા નિતારી લીધા છે અને એની સામે આપણે 1 કિલો ખાંડ લીધેલી છે અને એમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખી અને ખાંડને ઓગાળવાની છે. આ મીડિયમ ગેસ ઉપર મેં ખાંડ રાખી છે અત્યારે અને સતત હલાવતા હું ખાંડને ઓગાળી લઈશ. થોડીક ચીપચીપી એટલે કે અડધા તાર જેટલી એમાં ચાસણી થાય ત્યાં સુધી હું ખાંડને ઓગાળીશ. અડધા તાર જેટલી ચાસણી બની છે. હવે આ મસ્ત કેરીમાં જે પાણી હશે એ પણ બાળવું પડશે. એટલે હવે હું આમાં ચાસણીમાં કેરીના ટુકડાને ઉમેરી દઈશ અને એને થોડીવાર ફૂલ ગેસે ગરમ કરવાનું છે, જેથી કરીને તે પાણી છે એ ઉકળવા માંડે. કેરીમાં જે પાણી રહ્યું હોય એ જલ્દી ઉકળી જાય. તો આ રીતે ઉપર ફીણ આવે છે કે જે હજી કેરીમાં પાણી છે. તો આ રીતે ફૂલ ગેસ ઉપર હું થોડીવાર એને ઉકળવા દઈશ. તો ફૂલ ગેસે અંદાજે 5 મિનિટ ઉકળતા આ રીતે કેરી છે એ બફાવા લાગી છે સરસ.
તો હવે મેં ગેસની ફ્લેમ ધીમી કરી દીધેલી છે અને કેરી અને ચાસણી છે એ સરસ મિક્સ થઈ ગયા છે અને ચાસણી છે એ મધ જેવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. બસ હવે થોડી વાર જ 2 મિનિટ માટે જ ઉકળવા દઈ અને આપણો મુરબ્બો તૈયાર થઈ જશે. થોડા ફીણ છે એ બેસી જાય ત્યાં. તો હવે આપણો મુરબ્બો અડધી કલાક પછી ઠંડો થઈ ગયો છે. તો એમાં હું અધકચરા વાટેલા 4-5 લવિંગ, 2 ટુકડા અધકચરા વાટેલા તજના અને 4-5 ઇલાયચીને અધકચરી વાટી અને એડ કરું છું. આનો મેં એકદમ પાવડર કરીને નથી નાખ્યો, કારણ કે એકદમ પાવડર કરીને નાખવાથી થોડો રંગ મુરબ્બાનો ડાર્ક થઈ જશે, એટલે આમાં એની ફ્લેવર સરસ બેસી જાય એના માટે મેં અધકચરા વાટીને નાખેલા છે. તો હવે તમે જોઈ શકો છો કે મુરબ્બો બની અને તૈયાર છે.